એવા પરચાધારી પીર, અનેક પરચાઓ જેને gariyadharની અંદર નહીં પણ ઘણા એવા ગામોની અંદર પૂજા છે, એવા પીરની hundi ત્યારે એ મારી રક્ષા કરો ને મહારાજ રે valam પીર પરચાધારી રે, મારી
રક્ષા કરો ને મહારાજ રે valam પીર પરચાધારી.
એ મારી રક્ષા, એ મારી રક્ષા કરો ને મહારાજ રે valam પીર નેજાધારી.
મારી રક્ષા કરો ને મહારાજ રે valam રામ પરચાધારી.
એ બાપા એક તમારો આધાર રે valam પીર નેજાધારી.
તમારો આધાર રે valam પીર નેજાધારી.
એ તમને વંદન વારંવાર રે valam પીર નેજાધારી.
વંદન તે વારંવાર રે valam રામ નેજાધારી.
એ મારી રક્ષા, એ મારી રક્ષા, મારી રક્ષા કરો ને મહારાજ રે valam પીર પરચાધારી.
મારી રક્ષા કરો ને મહારાજ રે valam પીર પરચાધારી. હા ઉસ્તાદ.
અરે જમાય કુખે પીર જનમિયા અને એના પિતા લવાબા, અરે જમાઈ કુખે પીર જન્મિયા, એના પિતા લવાભાઈ, રામ સરખા જેના બાંધવા, અરે રામ સરખા જેના બાંધવા, એની બેની છે રાધા માય રે valam પીર પરચા ધારી.
એની બેની છે રાધા બાઈ રે valam પીર પરચા ધારી.
એની બેની છે હો જય valam પીર, valam પીર, valam પીર. એની બેની છે રાધા માય રે valam પીર પરચા ધારી.
એની બેની છે રાધા બાઈ રે valam પીર પરચા ધારી.
એ મારી રક્ષા, એ મારી રક્ષા, મારી રક્ષા કરો ને મહારાજ રે valam પીર પરચા ધારી.
મારી રક્ષા કરો ને મહારાજ રે valam પીર પરચા ધારી.
અરે સંવત 1880 માં અને સુખમય સમય થયો. અરે સંવત 1880 માં સુખમય સમય થયો. આશ્રિત જનોને તારવા, એવા આશ્રિત જનોને તારવા, એ પીરનો gariyadhar જન્મ થાય રે valam પીર ને જાધારી.
થાય રે valam પીર નેજા ધારી.
એ મારી રક્ષા કરો ને મારી રક્ષા, મારી રક્ષા કરો ને valam રામ રે valam રામ ને જાધારી.
મારી રક્ષા કરો ને valam રામ રે valam રામ ને જાધારી.
જય valam પીર, valam પીર. અરે અમરેલીમાં એક ભગત રહે અને ઈ તો ભજે valam પીરનું નામ.
અરે અમરેલીમાં એક ભગત રહે, ભજતાઈ વાલમ પીરનું નામ, ભઠ્ઠીમાંથી એના બાળ ઉગાર્યા. અરે ભઠ્ઠીમાંથી એના બાળ ઉગાર્યા, બાપાએ લાંબા કરીને એના હાથ રે વાલમ પીર ને જાધારી.
લાંબા કરીને ના હાથ રે વાલમ પીર જાધારી.
એ બાપા લાંબા ઓ બાપાએ લાંબા કરીને એના હાથ રે વાલમ પીર ને જાધારી.
લાંબા કરીને ના હાથ રે વાલમ પીર જાધારી.
એ મારી રક્ષા કરો ને મહારાજ રે વાલમ પીર ને જાધારી.
મારી રક્ષા કરો ને મહારાજ રે વાલમ પીર ને જાધારી.
આવા અનેક પરચાઓ પીર બાપાએ ગામે ગામ સાહેબ. આ એવું એક જાગતું પીરાણું કે જે હાલની તકે પણ ગારે આ ધારની અંદર પરચા પૂરું છે, એવો પીર છે. અનેક પરચાઓ છે, એમાંનો એક પરચો, અરે રતન કંસારો આંધળો અને ભજનમાં જોડા તન અને મન. અરે રતન કંસારો આંધળો ભજનમાં તોડા તન અને મન. વાલમ રામે દયા કરી, મારા પીર વાલમ રામે દયા કરી, એને આપ્યા છે આંખના રતન રે વાલમ પીર ને જાધારી.
એને આપ્યા છે આંખના રતન રે વાલમ પીર ને જાધારી.
એને આપ્યા છે, એને આપ્યા છે આંખના રતન રે વાલમ પીર ને જાધારી.
એને આપ્યા છે આંખના રતન રે વાલમ પીર ને જાધારી.
એ મારી રક્ષા કરો ને મહારાજ રે વાલમ પીર ને જાધારી.
મારી રક્ષા કરો ને મહારાજ રે વાલમ પીર ને જાધારી.
જય હો gariyadhar નું પીરાણું પીરાણું.
આ સર્પદંશ થયો ગાયને અને મરણ પામી ગાય. એક ગાય માતાને સાહેબ પીર બાપાને દરરોજ હવેલીની અંદર દર્શન કરવા જવાનો નિયમ, રામજી મંદિરે દર્શન કરવા જવાનો નિયમ. એક દિવસનો સૂરજ એવો ઉગે કે બાપા દર્શન કરવા માટે જ્યાં મંદિર બાજુ જાય ત્યાં રસ્તામાં એક ગાય માતા મૃત્યુ પામેલી હાલતમાં gariyadhar ની બજારની અંદર મૃત હાલતમાં પડેલી એક ગાય. ને સાહેબ એ મૃત આત્મા જે મૃત્યુ પામેલી ગાય છે એને જોઈ અને આ તો સાહેબ દયાળુ સંત, આ સંતનું અય્યું પિંગળે મારા બાપ, અને હાથમાં પાણી લઈ અને અખિલ બ્રહ્માંડનો અધિપતિ કાળિયા ઠાકરને યાદ કરી અને પીર બાપા આકાશને હામો જોઈને આરાધ કરે, હે મારા નાથ, કદાચ આ જીવનની અંદર જો હાચા દિલથી તારું નામ લીધું હોય ને તારી ભક્તિ કરી હોય ને તારી સિવાય કોઈને મેં ભજ્યો ન હોય તો એકવાર આ ગાય માતાને બેઠી કર. અને સાહેબ અખિલ બ્રહ્માંડનો અધિપતિ કૃષ્ણ પરમાત્મા વાલમપીર બાપાની એક આરાત સાંભળી અને ગાય માતાને સર્જીવન કરે. આ પણ એક બાપાનો પરચો હતો. ત્યારે અરે સર્પદંશ થયો ગાયને અને મૃત્યુ પામી ગાય, valam રામે દયા કરી, valam રામે દયા કરી, એને કીધી સરજીવન ગાય રે valam પીર ધારી.
જીવન ગાય રે valam પીર નેજા ધારી.
એને કીધી એને કીધી સરજીવન ગાય રે valam પીર નેજા ધારી.
જીવન ગાય રે valam પીર નેજા ધારી.
મારી અરજી સુણને મહારાજ રે valam પીર નેજા ધારી.
મારી અરજી ને મહારાજ રે valam પીર ને જાધારી.
આ શબ્દો લખ્યા છે મેં પ્રેમથી, અયને હૈયામાં રાખીને આમ. શબ્દો લખ્યા છે મેં પ્રેમથી, હૈયામાં રાખીને આમ આમ. આમાં ભૂલ ચૂક હો તો કોઈ આ બાળની, અરે ભૂલ ચૂક હોય તો આ બાળની, એને માફ કરો ને valam રામ રે, valam રામ ને જાધારી.
એને માફ કરો ને valam રામ રે valam રામ ને જાધારી.
એને માફ કરો ને valam પીર રે, valam પીર ને જાધારી.
એને માફ કરો ને valam રામ રે valam પીર ને જાધારી.